કે ભાઈ તમે હમણાં ના હમણાં પગાર અમારા લોકો ને વધારી આપો પગાર આટલામાં પોસાતો પોસાતું નથી મોંઘવાડી છે દૂર દૂર થી આવે છે કપાય છે આ છે તે છે બધી જ પ્રકારની બધા જ લોકો એ વારા પરથી રજૂઆત કરી તો એમને થોડા નીતિ એક નિયમો અમને બતાવ્યા સરકારશ્રીના પરિપત્રો અમને બતાવ્યા એટલે એમણે આપણને ચોખ્ખું જ કીધું છે કે આપણા જેટલા પણ એમ્પ્લોય છે બધાનું વર્ષ પૂરું નથી થતું જેવું વર્ષ પૂરું થશે એટલે પહેલી એપ્રિલ થી પગાર વધારો કરી આપવાની એમણે આપણને બાહેદરી આપી છે સાત હજાર વધારીશું એવો ચોક્કસ ફિગર એમણે આપ્યો નથી પણ એમણે કીધું કે થોડા સમયમાં અમે જણાવીશું અમારા ડિરેક્ટર બોર્ડ ઓફ ડિરેક્ટરની મીટિંગ થશે એમાં અમે એપ્રુવલ મૂકીશું અને એપ્રિલ જે નવો વર્ષ શરૂ થશે ત્યારે લગભગ બધાના એક એક વરસ થઈ જશે તો તમારો બધાનો આઠ અહીંયા બેઠેલાની વાત હું નથી કરતો આ જે પણ વાત થાય છે તમારા આઠ હજાર પાંચસો કર્મચારીઓની જ વાત થાય છે અહીંયા બેઠેલા પાંચસો લોકોની એવું વાત નથી કરતો એમણે જે બધી મંજૂરી આપી છે એ બધા માટેની જ જે વાત છે એ જ વાત કરું છું ત્યારે તમારે ગોલ્ડી સોલરના આઠ કામદારો છે એમના પગાર વધારાની

અમારા કામદારો છે પરિવારના કામદારો છે ખૂબ સારું કામ કરે છે તો જે પણ છ દિવસની હડતાલ છે એ હડતાલ જે પણ મુદ્દાઓ છે બધા જ મુદ્દા અમે વન બાય વન એમણે એ કર્યા છે બીજો કોઈ મુદ્દો છે તો કોવિડ રેગ્યુલર તમારા એકાઉન્ટમાં જમા થઈ ગયેલું છે અમને હમણાં એમણે અમને સ્લિપો સાથે બતાવ્યું છે કોઈનું પણ પ્રોવિઝન ફંડ પેન્ડિંગ નથી તમારામાં થી રૂપિયા કપાય છે અને સામે તમારા કોન્ટ્રાક્ટમાંથી 1950 રૂપિયા એ લોકોએ કાપીને તમારામાં 3750 રૂપિયા દર મહિને જમા થયું છે તમારા

અમે કીધું કે ભાઈ વચ્ચે કોન્ટ્રાક્ટ શું કરવા રાખો છો તમે ડાયરેક્ટ કંપની ના એમ બનાવી દો આ બધાને આઠ હજાર પાંચસો જેટલા પણ કર્મચારીઓ છે બધાને તમે ડાયરેક્ટ કંપનીના એમ્પ્લોય બનાવી દો તો એમણે અમને એવું કીધું છે એકી સાથે આઠ હજાર પાંચસો ને અમારાથી નહીં બનાવી શકાય કંપની આ વર્ષથી ચાલુ થઈ છે ધીરે ધીરે ગ્રોથ કરે છે ત્યારે એક વખતે સો જણ બીજી વખતે બીજા સો ત્રણસો ચારસો એમ કરી કરીને જે જે લોકોની હાજરી વધારે હશે જે લોકો કાયમી હાજરી છે એમ્પ્લોયમાં લઈ લીધા છે અને ધીરે ધીરે સો બસો ત્રણસો ચારસો કરી કરીને બધાને અમે કરીશું ને એક વર્ષ પૂરું થશે તો જેમ બને મોટી સંખ્યાને અમે કંપનીના એમ્પ્લોય તરીકે લઈ લઈશું એવી એમણે અમને જાણ કરી છે

મેનેજમેન્ટ સાથે ચર્ચા થઈ છે હવે આગળની